Navsari જિલ્લાના વાંસદા તાલુકાના કેલિયા ડેમ અને જૂજ ડેમ સો ટકા ભરાઈ ઓવરફ્લો થતા હેઠવાસના ગામોના લોકોને સાવચેત કરાયા. બંને ડેમ સંપૂર્ણ સપાટીએ પાણી ભરાતા ગ્રામજનો અને ખેડૂતોમાં સિંચાઈના પાણીની ચિંતા દૂર થતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં બે મહત્વના ડેમ કેલિયા ડેમ અને જૂજ ડેમ, જે ખેડૂતોની જીવાદોરી સમાન ડેમ છે, જે બંને ડેમ આજે સો ટકા સપાટીએ ભરાઈને ઓવરફ્લો થયા છે. જે અન્વયે બંને ડેમના હેઠવાસના ગામોના લોકોને સ્થાનિક તંત્ર દ્વારા સાવચેત કરાયા છે. Navsari જિલ્લાના વાંસદા તાલુકાના જૂજ ગામે કાવેરી નદી ઉપર સ્થિત જૂજ ડેમ વહેલી સવારના ત્રણ કલાકે સંપૂર્ણ સપાટીએ ભરાઈ ઓવરફ્લો થયો હતો. ડેમ ઓવરફ્લો થતા ડેમ વિસ્તારને લગતા કુલ પચીસ ગામોને એલર્ટ કરાયા છે, જેમાં વાંસદા તાલુકાના તેર ગામો, ચીખલી તાલુકાના છ ગામો અને ગણદેવી તાલુકાના છ ગામોના નાગરિકોને એલર્ટ કરાયા છે. આ સાથે વાંસદા તાલુકાના કેલિયા ગામે ખરેરા નદી ઉપર સ્થિત કેલિયા ડેમ સવારે દસ વાગ્યાના અરસામાં સંપૂર્ણ સપાટીએ ભરાઈ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા ડેમ વિસ્તારને લગતા કુલ એકવીસ જેટલા ગામોના નાગરિકોને સાવચેત કરાયા છે, જેમાં વાંસદા તાલુકાના એક ગામ, ચીખલી તાલુકાના સોળ ગામ, ખેરગામ તાલુકાના એક ગામ અને ગણદેવી તાલુકાના પાંચ ગામોના નાગરિકોને એલર્ટ કરાયા છે. જો કે વાંસદા તાલુકામાં સ્થિત કેલિયા અને જૂજ ડેમ મુખ્યત્વે ખરીફ અને રવિ સિઝન માટે ખેડૂતોને આશીર્વાદરૂપ છે. બંને ડેમ સંપૂર્ણ સપાટીએ પાણી ભરાતા ગ્રામજનો અને ખેડૂતોમાં સિંચાઈના પાણીની ચિંતા દૂર થતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે.
હું જૂથ સિંચાઈ યોજનામાં એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકેની ફરજ બજાવું છું. આજે જૂજ ડેમ ઓવરફ્લો થયો છે, જેની સપાટી એકસો પાસઠ એકસો સડસઠ પોઈન્ટ પાંચ છે અને એનાથી જૂજ ડેમથી ઓવરફ્લો થવાથી પચીસ છવ્વીસ જેટલા ગામોને આપણે એલર્ટ કર્યા છે અને જૂજ ડેમમાં રિઝર્વ પાણીથી એકત્રીસ જેટલા ગામોને ફાયદો થાય છે, સિંચાઈનું તથા પીવાનું પાણી મળે છે અને એમાંથી ઓગણત્રીસ જેટલા ગામો વાંસદાના છે અને વાંસદા તાલુકાના છે, તેમજ બે ગામો મહુવા તાલુકાના છે.
Bureau report, N T C News, Navsari.